પૂજારી સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી દિનેશ ડોડિયા નામના વૃદ્ધે દ્વારા મંદિરના પૂજારીને ચાર પાંચ લાફા ઝીકી ગળું દબાવવામાં આવ્યું હતું. આમ ઘટનાના પગલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને હાલ ગાંધીગ્રામ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે વૃદ્ધ દિનેશ ડોડિયાની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટમાં રોજબરોજ મારામારીની ઘટના સામે આવતી હોય છે, ત્યારે બે દિવસ પહેલા રાજકોટના પારસ સોસાયટીમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવના મંદિરના મહંતને એક વૃદ્ધ દ્વારા ઉપરા છાપરી પાંચ છ લાફા ઝીકતા સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વૃદ્ધના પત્નીને મંદિરના પૂજારી સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી દિનેશ ડોડિયા નામના વૃદ્ધ દ્વારા મંદિરના પૂજારીને ચાર પાંચ લાફા ઝીકી ગળું દબાવવામાં આવ્યું હતું. મળતા અહેવાલ પ્રમાણે આરોપીની પત્ની સાથે પૂજારીને થોડા દિવસો પહેલા બોલાચાલી થઈ હતી અને આરોપીની પત્ની સાથે હાલ ગોપાલના વાઘાની સામાન્ય બાબતે વિવાદ થયો હતો. આ બાબતનો ખાર રાખીને શખ્સે પૂજારીને લાફા ચોડી દીધા હતા. તો બીજી તરફ આ ઘટના મંદિરના સીસીટીવીમાં કેદ થઈ હતી. સોશિયલ મીડિયામાં સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા અને આ મામલે પૂજારી કલ્પેશભાઈ શુક્લાએ ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને સમગ્ર મામલાને ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરી છે. ઘટનાની સમગ્ર જાણ સ્થાનિક પોલીસને થતાં મંદિરના પૂજારી દ્વારા વૃદ્ધ દિનેશ ડોડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ ગાંધીગ્રામ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વૃદ્ધ દિનેશ ડોડિયાની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.